ઓકે. બોલો સદારામ બાપુ કી
જય.
આ યુવાનોને વધારે વધારે ઉત્સાહ છે. સદારામ બાપુ આપણે દારૂ છોડાવે ને એમાં વધારે ઉત્સાહ છે. એમાં દશા તો ઊભો થતો. આ તો મહેનત કરે છે, દારૂ માટે ખૂબ મહેનત કરે છે. એમાં ખૂબ અમે ખુશી છે.
ખાલી ઊભો થા.
ના, ના, ભાઈ, ખૂબ મહેનત કરી.
આ છોકરો એટલી આપણા ગામમાં મહેનત કરે છે, કોઈ સીમા નહીં એટલી. અને અમે એને કાયમી કાયમી હું એને પાય રોટી આલું, પણ તોય આ ઘરેથી દારૂ બંધ ના થયો. છતાં આખરે એમનો આપણે બધાને ભેળાની મોટિયાળાના કહેવાથી આપણા ગામમાં એટલું નુકસાન આવ્યું છે. ચાર છોકરા યુવાનો દારૂને કારણે મર્યા, ચાર છોકરા. અને આખરે એવો નિર્ણય લેવા મળ્યો કે કોઈ માનતા નથી. રત્નાજીનો ઘર, રત્નો છે કોથલાના, આપણા ગામમાં ઘર જમાઈ તરીકે રહે છે. ગામનું કોઈ માન્યું નથી. આજ સુધી વારંવાર આપે કીધું, એના ભાઈને લાયા તો મગાવીને નશાવીને લાયા તો પણ ના માન્યું. આજે એ ખૂબ મચી ગયા તો એનું માન્યું નથી. આપે બીજું એને કોઈ કહેતા નથી, પણ આજથી આપણા ગામમાં એને કોઈને વર્તવાના નથી. ઠાકોરાની તો વાત કરે છે, બીજા તો પાળે તો બધાય બરાબર છે. અત્યારે ઠાકોરો એકલા જ છે. આપણે કોઈને રત્નાને વર્તવાના નથી. અને રત્નાને એમ કહો કે આજથી તમારે કોઈને ઘરે જવાને, આ ગાડી પડી, ઓયથી જ ગાડી બળવટની પાછી આલવાની છે, ઓયથી જ ચાવી આલવાની છે. હવે ઓની ગાડીને તમારે હેડીને જવાનું, ગાડી લઈને જવાનું નથી. હવેથી જ આ અમલમાં. અને જો કોઈને આપણા ગામવાળાને કોથલાવાળા આવીને કહેશે અને પાંચ જણા આવીને કોથલાવાળા કહેશે અને કોથલાવાળા ઉપર આપણને વિશ્વાસ આવશે તો આપણી પાસે એને વરત છે.
બરાબર.
એમાં છૂટ છે દશાને. કોમે એ કોમ પૂરતું લાવવાની, હું કોમનું નામ નથી હાલતો, કોમથી લાવવાનું છે. રત્નાને આ દશાને એટલી છૂટ છે. અરે ભાઈ ભગો. અને બાજરી વાયેલી છે, એટલી રવેરાને બાજરી લેવાની છૂટ આલી છે. બાજરી પાચી ગઈ છે. એ બાજરી લેતા સુધી, બાજરી વળામણ કરતા સુધી પછી ગતિ બંધ, ન જવા જેવા, ન આવવા જેવાનો. અને આજથી આ તો બંધ થાવ. આટલું બધા પડદો. બોલો સદારામ બાપુ કી
જય.
રેડી, રેડી ભાઈ, ધન્યવાદ.
ગોમવાળા હાથ.